નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના છસરા અને વડસર ગામના ખેડૂતો દ્વારા અબડાસા તાલુકાના નાયબ કલેકટર સાહેબ શ્રી તેમજ મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલ વડસરના સીમાડામાં જે આડબંધ બાંધવામાં આવ્યો છે, આ આડબંધના પાણી સાથે દરિયાનું પાણી પણ ભેગું થઈ ગયું છે, જે બંધ હાલ તૂટી ગયો છે અને આ આડબંધના કારણે વડસર અને છસરાની ખેતીની જમીન હાલમાં ધોવાણ થઈ ગઈ છે, જેથી આ બંધ હવે પછી તેનું સમારકામ કરવામાં નથી આવ્યું તે સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં છસરા અને વડસર ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે આડબંધના કારણે અમારા વડસર અને છસરાના ગામની ખેતીની જમીનનું ધોવાણ થઈ ગયું છે અને આ ધોવાણના કારણે આ ખેતીની જમીનમાં હાલ વાવણી થઈ શકે તેમ નથી. આડબંધના પાણીના કારણે આ જમીન બિનઉપયોગી થઈ ગઈ છે અને વડસર અને છસરાના ખેડૂતો ખેતી કરી અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. અમારી પાસે આ અમારી ખેતીની જમીન સિવાય બીજું કંઈ પણ આજીવિકાનું સાધન નથી. આડબંધના પાણીના કારણે અમારી ખેતીની જમીનો ખરાબ થઈ ગઈ છે, પરિણામે અમને મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન થયું છે. વધુમાં આડબંધના કારણે વડસર અને છસરા ગામની અંદર પણ પાણી આવે છે, જેથી આ આડબંધ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આડબંધના પાણીના કારણે વડસર અને છસરાની આશરે પાંચસો એકર જમીન ધોવાઈ ગઈ છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
છસરા તથા વડસરની એક ડેમ બાંધેલ હતું જે તૂટી ગયેલું છે અને એ ડેમમાં ખારું પાણી ભરાવ્યું ભરાતા હોવાથી અમારી આજુબાજુ બધી પાંચસો એકર જમીન બધી કલર થઈ ગઈ છે. હવે એ ડેમ તૂટી ગયું છે એટલે અમે એવી અરજી સાહેબશ્રીને કરી છે કે હવે પછી આ ડેમ બાંધ બાંધતા નહીં, એવી અમારી માગણી છે. હું છસરા ગામનો વતની છું. શંકરલાલ પારપિયા ડામા મારું નામ છે.
પાસે
સરકાર પાસે અમારી એવી માંગણી છે કે આ ડેમ જે તૂટી ગયું છે એ હવે બાંધતા નહીં. હવે એ સરકારશ્રીએ માંગણી બધી આ લોકોની પૂરી કરીને બાંધશે તો અમારે ગામમાંથી હિજરત કરી જવું પડશે, કારણ કે અમારી જમીન બધી કલર થઈ ગઈ, વાવણી લાયક જમીન છે નહીં. એટલે મહેરબાની કરી સાહેબશ્રીને તો આપ મીડિયાવાળા તરફથી એવી અરજ કરો જે આ ડેમ ના બંધાય, કામ આવતું નથી. અને જે અટાણે ડેમનું નામ છે કેરવાટ કોસા, ખરેખર ડેમ અમારા હદમાં વડસરમાં વડસર છસરાની જમીનમાં બાંધ્યું છે જે તે વખતે જે હોય એ, પણ એ હવે અમને આ ડેમ જોતું નથી, એટલી અમને સાથ સહકાર આપો.
મારું નામ છે સંગાર રમજાન જુસફ. હું વડસર ગામનો રહેવાસી છું અને છસરા જૂથ ગ્રામ પંચાયતનો સભ્ય તરીકે હાલ છું. અમારી માંગણી એ હતી કે જે કેરવાન કોસા જે હમણાં બંધ તૂટી ગયો છે એ બંધ હવે રિપેર કરવામાં આવે નહીં, અને આ બંધના લીધે અમારા વડસર ગામની જમીન પણ બગડી ગઈ અને અમારા ગામમાં અમારા ઘરો સુધી પાણી પહોંચી આવે છે આ બંધના લીધે. તો અમારી માંગણી એવી હતી, અમે નાયબ અમે નાયબ કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યો હતો, તો એમાં અમારી માંગણી એવી છે કે આ બંધ ક્યારે પણ બાંધવામાં આવે નહીં અને આ જો બંધ આ બંધ બાંધવામાં આવશે તો અમારા ગામને નુકસાન થશે અને અમારી જમીન અમારી જમીન પણ નીકળી ધોવાઈ ગઈ છે, બધું ધોવાણ થઈ ગયું છે અમારી જમીનનું પણ. એમાં છસરા અને વડસર બે ગામની તો જમીન આખી આખી ધોવાઈ જ ગઈ છે, ઘણખરી જમીન ધોવાઈ જ ગઈ છે. અને તો એ એના લીધે અમે એક એવું કહેવા માંગીએ છીએ કે એ બંધ છે ને એ વડસર છસરા આ બંને ગામોને ક્યારેય પણ કામ આવ્યો જ નથી અને આ બંધ ઉપર અમે વડસર અને છસરાની જમીન ક્યારેય પણ વાવી જ નથી. શું એનું એનું ઉદાહરણ એ છે કે આ બંધમાં બે મહિના સુધી પાણી ખાલી મીઠું જ રહેશે, પછી પાણી ખારું જ થઈ જાય છે. એટલે અમને તો એ ઉપયોગી થઈ જ નહીં, છે જ નહીં, ઉપયોગી થશે જ નહીં અને અમારી જમીનને પણ કલર આવી ગયો છે એના લીધે. સરકાર પાસે અમારી એવી અરજ છે કે સરકાર જો અમા અમે જે આવેદનપત્ર આપ્યું છે એના ઉપર સરકાર થોડુંક થોડુંક ધ્યાન દોરવે અને જે અમારી માંગણી છે એ સરકાર સ્વીકારે. અમારી માંગણી એ છે કે હવે આ કેરવાન કોસા બંધ બાંધવું જોઈએ નહીં.
શ્રી દશરથસિંહ છે, ગામ છસરા. અમારા ગામમાં જે બંધ બંધાણું કેરવાનમાં છે એ બંધ અમારે કોઈ લાભ લાભદાયક છે નહીં. અમારે અમારે બંધ બંધાણું તેથી બે બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસમાં જે વરસાદ પડ્યો તે છસરા અને વડસર ગામના અંદર પાણી પહોંચી આવ્યું છે અને અમારા ગામ અને જે અમારો જમીનનો જે પાક લેવાય છે એ પાક અમારો ધોવાય છે અને જમીને બગડે છે. એટલે આ બંધ અમારે કોઈ કામનું નથી ને જો આ બંધ બાંધવામાં આવશે તો અમે ઊંચે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે. જો આ માંગ અમારી મંજૂર નહીં થાય તો અમે આગળ એના પગલાં લેવા જશું અને આ બંધ ન બંધાય તે માટે સાહેબશ્રીને અમે અરજી કરી છે.
લીખશો?
અમારે એમની એ એના કારણે એમના ગામમાં જે માંગ છે એમની, તો એમને એનો ફાયદો મળે છે ને અમારે કાંઈ ફાયદો છે નહીં. અમારા છસરા અને વડસરવાળો એ કોઈ ગામ આ નદીના ઉપર પાક લેતો નથી અને અમારે અમારે કોઈ ફાયદો છે નહીં. એટલે કૃપા કરી અને અમારે આ બંધ ન બાંધે તે માટે અમે અરજી કરવા આવ્યા છીએ. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ અમારું કામ પૂર્ણ કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.